નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના સુલતાનપુર ગામે દર્શક મહોત્સવ પ્રતિષ્ઠા ઉજવણી કરવામાં આવી. સંવત 2082ની માગસર સુદને 2 શનિવાર તારીખ 22/11/2025ના રોજ સુલતાનપુર ગામ સમસ્ત પરિવારજનોએ રામાપીર દર્શક મહોત્સવ પ્રતિષ્ઠા ઉજવણી કરવામાં આવી હતી અને આખા ગામમાં શોભાયાત્રાને ડીજે સાથે રાસ ગરબા સાથે દરેક મહોલ્લાઓમાં શોભાયાત્રાને ફૂલ, ચોખા અને કંકુથી વધામણા કરવામાં આવ્યા હતા. અને રામાપીરના દશક મહોત્સવમાં રાસ ગરબા લાઈવ પ્રોગ્રામ અને જે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, આકાશ ઠાકોર અને દિવ્યા બારોટ લાઈવ પ્રોગ્રામમાં રાસ ગરબાની રમઝટ ઉડાડી હતી. અને જે મહાકાળી સાઉન્ડનો સૂરને ગામમાં ઉત્સાહ અને આનંદથી ગ્રામજનોએ રામાપીરના દશક મહોત્સવ પ્રતિષ્ઠાને ઉજવણી કરવામાં આવી હતી. સુલતાનપુર ગ્રામજનોએ આજુબાજુના વિસ્તારના ગામોના અને સગા સંબંધીઓ, દીકરીઓ અને બહેનોને અને હજારો ભક્તોએ રામાપીર દશક મહોત્સવ પ્રતિષ્ઠાનો પ્રસાદનો લાભ લીધો હતો. સાંજના પ્રોગ્રામ સંતો અને મહંતોના હસ્તે રામાપીરનો પાઠ પૂરવાનું અને ભજન મંડળી સાથે આયોજન કરવામાં આવ્યું હતું. સુલતાનપુર ગામની એકતા અને પરંપરા વર્ષોથી આ એક પરિવારથી એકતાનું બિંદુ જોવા મળી રહ્યું છે. આ ગામમાં દેવી દેવતાઓના આશીર્વાદથી ગ્રામજનોએ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી આનંદને સાથી આ ગામમાં જોવા મળી રહ્યું છે. અહેવાલ નાગજીભાઈ બી ઠાકોર.
રામાપીરની પ્રતિષ્ઠા આજે સુલતાનપુરની અંદર આજે થઈ, તો આજે કેવી સફળતા રહી?
અમારા સુલતાનપુર ગામમાં આશરે 500 વર્ષ ઉપર અમારા વડવાઓ રામાપીરની પ્રતિષ્ઠા જે તે સમયે કરેલી, એની અમે 10 વર્ષ પહેલાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. એનો 10 વર્ષ પૂર્ણ થતો આ વર્ષે અમે દશાબ્દી મહોત્સવ ઉજવવાનું આયોજન કર્યું હતું અને એના અનુસંધાને આજે અમે અમારા ગામની તમામ દીકરીઓ બહેનો સાથે અને આખા ગામના દરેક નાના મોટા સૌ સાથે, દરેક કોમના માણસો સાથે આજે આ મહોત્સવ બહુ સારી રીતે સંપન્ન કરેલ છે અને ગામનું વાતાવરણ પણ સારું એવું આનાથી સુમેળભર્યું રહેશે. બીજું કે અમારે અત્યારે રાસ ગરબાનો પ્રોગ્રામ લાઈવ ચાલે છે અને રાત્રે 33 જ્યોતના પાઠનું અમે આયોજન કરેલ છે, એટલે બહુ સુખ શાંતિથી અમારો આ પ્રોગ્રામ એ સંપન્ન અમે કરીએ.
શું નામ આપણું?
મારું નામ આકાશ ઠાકોર.
તો આજે જે આ પ્રતિષ્ઠા જે રામાપીરની સુલતાનપુરમાં આજે થઈ, તેમાં તમે આજે લોકો સુધી કેવો સૂર આપ્યો?
એમાં પબ્લિક ઓડિયન્સ બહુ સારી હતી અને વત્તા બધાનો સાથ સહકાર સપોર્ટ બહુ સારો મળ્યો અને સુલતાનપુરમાં જેવું માણસનો બધો પ્રેમ છે ને કે વાત જ છોડો.
તો આજે પ્રોગ્રામ
કહેવાની જ મજા આવી ગઈ. અલગ આખો ઓડિયન્સનો પ્રેમ અને માહોલ આપવાની બહુ મજા આવી ગઈ.
આજે પ્રોગ્રામ સુલતાનપુરમાં આજે પ્રોગ્રામમાં કેવું રહ્યું આજે?
બહુ મજા આવી અને પબ્લિક બી બહુ સારી છે અને અમારા બજરંગના બેસ્ટ મહાકાળી સાઉન્ડ આ બધાનો સાથ સહકારનો સપોર્ટ બહુ છે, એટલે આવો નવો તમારા બધાનો સાથ સહકારનો સપોર્ટ જોઈએ છે અને સદાય આપતા રહેજો.
બેન, આપણું?
મારું નામ છે દિયા બારોટ સવારે.
જે સુલતાનપુરમાં જે પ્રતિષ્ઠા થઈ એમાં તમે શેવો આજે લોકોને તમે વાચા આપી?
આજે સુલતાનપુરમાં રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન હતું. સુંદર મજાનો દિવસે ગરબાનું આયોજન કર્યું હતું. અહીંયાની પબ્લિકનો પ્રેમ અને સપોર્ટ જોઈને ખૂબ જ મજા આવી. આવા ને આવા પ્રોગ્રામ કરતા રહો અને અમને બોલાવતા રહો એવી આશા રાખીએ છીએ. બહુ જ મજા આવી.
વિશે જે આજે આયોજન કર્યું એમાં શું કહેવા માગો છો તમે?
વર્ષો પહેલાં જે દિવસે ખાવાના પણ સોસા હતા, પાણી પણ ગામમાં હતું નહીં, એ જમાનામાં અમારા જે વડવાઓ અહીંથી લગભગ 67 જેટલા મુસાફરો કે જે જાત્રા કરવા ગયા, એ જાત્રા કરીને અહીં આવ્યા રામાપીરની. એમની પાસે કોઈ ભોમિયો નહોતો. એક રણછોડ માસ્તર કે જે આ ગામના સરપંચ હતા, એમની સાથે આ બધા આગેવાનો ગયેલા. એ જમાનામાં થેલી પણ નથી કપડો લઈ જવાની, એટલે પછેડીથી પોતાનો જે કંઈ સરસામાન હોય એ બસકો બાંધીને ગયેલા. અને એ વખતે આ બસકો બાંધીને ગયેલા લોકો અહીં આવીને વિચાર કર્યો કે આપણે જાત્રા તો કરી, પણ કંઈક જાત્રા પાછળ કંઈક પુણ્યનું કામ કરવું જોઈએ. તો બધા આગેવાનો ભેગા થયા, જે ગયા હતા એ ગામના લોકોને ભેગા કર્યા અને સમગ્ર ગામ એ જમાનામાં જે ભાદરવા વદ પોચમના દિવસે પાઠ કર્યો અને જ્યોત લાયા હતા, એ જ્યોતની ત્યાં આગળ પ્રગટીકરણ કર્યું અને એ ગામને, સમગ્ર ગામને જમાડ્યું. એ વખતે ચોખા, ખોડ અને ચોખ્ખું ઘી અને એવો જબરજસ્ત એ વખત ઉત્સવ કર્યો કે મારા જેવા એ વખત નાના નાના હતા, પણ એમ થયું કે ભલે અભણ છે, પણ જે સમજ, જે સંસ્કારો અને ગામ પ્રત્યેની જે ભાવના હતી, એ ભાવનાના પરિણામે એમણે આ પાઠની શરૂઆત કરી. ત્યાર પછી આ મંદિરની જીર્ણોદ્ધાર કર્યો, જેની અંદર ઘણા લોકોએ ભાગ લીધો. મંદિર બનાવ્યું. મંદિર બનાવવા માટે પણ, રામાપીરનું મંદિર બનાવવા માટે પણ પૈસા નહોતા એ સમયે. 4-5 વર્ષે એ બધાએ મંદિર બનાવ્યું અને પછી રામાપીરની પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવ્યો. પ્રતિષ્ઠા કરે આ વર્ષે 10 વર્ષ થયો, એટલે 10 વર્ષીય તિથિ ઉજવવી એવું આ વડવાઓના પુત્રો અને પૌત્રોએ નક્કી કર્યું. અને આજે એક ટનાટન જાહો જલાલીપૂર્વક એક સંપે એક સાથે ખભે ખભા મિલાવી સમગ્ર ગામને જમણવાર રહ્યો. સરસ મજાનું આયોજન કર્યું છે આયોજકોએ. ખરેખર એ આયોજકોને ધન્યવાદ આપવા પડે કે આવું ગામ અને એમાંય અમારા આ વખતના જે આ કમિટીના કન્વીનર ભાઈ શ્રી મનોહરજીભાઈએ બહુ સારો રસ ભજવ્યો અને એમની સાથે જે 10, 15, 20ની ટોળકી હતી એ બધા લોકોએ ખૂબ કામ કર્યું અને એક સુલતાનપુરાનો અને આવા તો અવસરો અમારા ગામમાં માવડીઓમાંનો હોય, હર્ષિત માતાનો હોય કે કાળીમાનો, એટલે આના માહિર હતા. અને આ વખતનો અવસર તો ખરેખર જે અમે પહેલાં કહેતા હતા કે રામાપીરની તિથિ ટનાટન ઉજવવી, ખરેખર ટનાટન એકદમ સરસ અને કોઈ ચહલ પહલ વગર શાંતિથી આ અવસર હજીએ પણ સાંજે પૂરો થશે. હજીએ અમારા ત્યાં જે લોકો ગરબા ગાય છે અત્યારે હાલ કોઈક જગ્યાએ તો 5, 25, 200, 500 લોકો ગરબા ગાતા, પણ આ સુલતાનપુરામાં 2000થી 3000 યુવતીઓ, બહેનો જે બહારગામથી આવી હોય, આ દીકરીઓ એક સાથે ગરબા ગાય, કોઈનો હાથ પગ અડે પણ કોઈ બબાલ નહીં, કોઈ ઝંઝટ નહીં અને બહુ શાંતિપૂર્ણ રીતે આવા અમે પ્રસંગો ઉજવીએ છીએ. ગામની અમે આ ગામની બધા નોંધ લે છે કે એક સંપેલું ગામ, એક વાસણમાં બનાવેલું જે કહેવાય ખાણું, એક પંગતે બેસી ખાય છે. પરિણામે ક્યારે ઝઘડા, ટંટા કે કોઈ ભેદભાવ અહીં રહેતો નથી.